શું છે થેલીમાં? દારૂ છે? દારૂ તમારે બંધ કરવાનો છે?
વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે. તમને તમારા મા બાપની સોગંદ છે, જો ખોટું બોલો તો. બધા જ મિત્રોને કહું છું, પહેલી છેલ્લી લાઈન અવાજ આવે છે ને? વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે, પોલીસ વાળા હપ્તા લે છે, મોટા મોટા સાહેબોના વહીવટદારો છે, વહીવટદારો ઉઘરાણા કરે છે, આ ઉઘરાણું ગાંધીનગર પહોંચે છે, મંત્રી આમાંથી કમાય છે. જવાબ મળી ગયો હર્ષભાઈ? આવું આખા ગુજરાતમાં થવાનું છે, તમને છોડવાના નથી. બાકીની વાત ઈડરની સભા માટે બાકી રાખું છું.
મિત્રો, હોય તો દારૂના કાચા માલમાં યુરિયા ખાતર નાખવામાં આવે છે, જેથી દારૂ પીવાવાળા જલ્દી મરી જાય છે. યુરિયા ખાતરથી દારૂ સ્ટ્રોંગ બને છે અને પીવાવાળાને વધારે નશો મળે છે. તે આ વિડીયોમાં જોઈ શકો છો.
દારૂના દૂષણને જુઓ, આ જોઈ શકો છો, દારૂ દારૂ પીતા હોય વ્યક્તિ જોઈ શકો છો. આ યુરિયા ખાતર, જે યુરિયા ખાતર દારૂમાં નાખવામાં આવે છે અને આ દારૂ તાત્કાલિક બનાવવામાં આવે છે, જે કાચા માલમાં આપણે જોઈ શકે છે. એટલે જે દારૂ પીવે છે એ લાંબો સમય નથી જીવી શકતો. તો જે દારૂ પીતા હોય એ લોકોએ સમગ્ર વિચારવા કરવા જેવી બાબત છે. આ કાચા માલમાં તમે જોઈ શકો છો, આ દારૂનું બનાવવાની પ્રક્રિયા છે અને આ કાચો માલ આ કાચો માલ હાલત નાશ પામવા હેર્યો અને આ કાચા માલનો નાશ કરવામાં આવે છે, જેમાં યુરિયા ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. જરા જુઓ, તમારી હોજરી, દારૂ પીવા વાળાની હોજરી કેવી રહેતી છે. એટલે જ કહેવત છે કે થોડો સમય દારૂ દારૂ પીવા વાળો જીવે છે અને ટૂંક સમયમાં એ મૃત્યુ પામે છે.
મિત્રો, આ બેન રાત્રે દારૂ વેચવાવાળાના ઘરે જઈને તેને ધમકી આપે છે કે તારે દારૂ બંધ કરવાનું છે કે નહીં.
શું કરો છો અહીંયા અત્યારે? હમ શું કરો છો અહીંયા?
ભાઈ
આમાં શું છે?
કાંઈ ના.
થેલીમાં શું છે? હમ શું છે થેલીમાં? દારૂ છે?
હા,
આમાં શું છે આ થેલીમાં? હમ બંધ કરવાનું તમારે દારૂ?
આ તો માજી માણસ લઈ ગયા કોણ?
દારૂ તમારે બંધ કરવાનો છે?
બંધ કરી.
ક્યારે બંધ કરશો?
સાંજી ગયું.
હે?
સાંજી ગયું.
ત્રણ દિવસથી સરપંચને ફોન કરું છું. શું નામ છે તમારું?
સરપંચ ખેતાજી.
હે?
સરપંચ ખેતાજી.
દારૂ બંધ કરવાનો?
હા, પાંચ થઈ ગયા.
થેલીમાં ભરો દારૂ, થેલીમાં ભરો. વિડીયો વાયરલ કરી નાખીશ. ભરો થેલીમાં.
હા, ભર્યું ભર્યું.
આ શું કરો છો? પીવો છો? પીવો છો? પીવો છો દારૂ? પીવો, પીવો.
તું બેન કોલા કાંક કરી ગયા અસાંખે.
સવારના પાંચ વાગ્યા છે. કોણ કક કર્યો હે? મેં કક કર્યો હે? મેં કક કર્યો?
તો અસાં હિતે વેઠા આહિયું ને હિતે.
ના ના, ભલે ભલે.
આ શું કર્યું છે? આ આ શું છે? તમારી રીતે બેઠા છો? આ તમારી રીત છે? તમારી રીત છે? આ આંગણવાડી છે અહીંયા, આંગણવાડી આ રહી આંગણવાડી. તમારા લીધે આંગણવાડી બંધ છે. નાના નાના છોકરા અહીંયા બે કિલોમીટર આંગણવાડીમાં જઈ રહ્યા.
ના બેન, અમે તો ના નથી કરી અહીંયા ભણવા આવે.
મારે ભણવા આવે અહીંયા લેડીસો. તમે લોકો જેન્ટ્સ અહીંયા, તમે લોકો જેન્ટ્સ દારૂ પીતા હોય, લેડીઝ મૂકવા આવે છોકરાઓને?
ના ના, અહીંયા ના લેડીઝ. ના ના, અહીંયા ના.
ત્રણ વર્ષના છોકરા એકલા આવે અહીંયા?
ના ના.
નો આવે ને? આ દારૂ બંધ કરી દેજો, નકર હું રેડ કરાવી નાખીશ.
હા, ના, બંધ કરી.
ગામની શરમ મને પોલીસને ફોન કરતા આવડતું તો ગામની શરમ એમાં ફોન નથી કર્યો હો.
હા
ના.
રેડ કરી નાખીશ હું.
હા હા.
વિડીયો પણ ક્યાંય નહીં જાય. દારૂ વેચાણ તું વિડીયો વાયરલ કરી નાખીશ.
હા હા.
મારા એક પાસે જ રહેશે વિડીયો, પણ દારૂ વેચ્યો અહીંયા મને દેખાણા.
મિત્રો, આ બધી મહિલાઓ ભેગા મળીને રેલી કાઢે છે અને તે રેલીમાં દારૂ બાબતે નારા લગાવે છે કે દારૂ બનાવવાની હાય હાય. તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
અમારા ચલવાડા ગામમાં દારૂ બંધ કરો. હડાવાળાની હાય હાય હાય. આ દારૂવાળાની હાય હાય હાય. ગામ ચલવાડા ગામમાં રાધનપુર તાલુકો દારૂ બંધ કરો. રાધનપુર તાલુકામાં દારૂ બંધ કરો.
આમની વાત સો ટકા સાચી છે કે ગુજરાતમાં દારૂ બંધ થઈ જાય તો દારૂ પીવાવાળા કરતા પોલીસવાળા વધારે તડફડીને મરી જાય.
દારૂબંધી જો ગુજરાતમાંથી હટી જાય ને તો દારૂડિયા ઓછા અને પોલીસ વાળા વધુ તરફડી મરી જાય. બોલો.